ત્યારે મહારાજ કહે, જેને ભગવાનની પૂજા સેવાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય, ભગવાનનું અતિશય
શ્રદ્ધાનો અર્થ એ થાકે નહીં અને કંટાળો ન આવે. રસનો અર્થ કંટાળો ન આવે અને શ્રદ્ધાનો અર્થ થાકે નહીં. શ્રદ્ધા હોય એને થાક ન લાગે, રસ હોય તો કંટાળો ન આવે. એટલે ભાવના વધારે છે, આપણને સેવા કરવાની ભાવના છે, કીર્તન બોલવાની ભાવના છે, પૂજા કરવાની ભાવના છે, માનસી પૂજા કરવાની ભાવના છે, તો એ થાકે નહીં અને એને કંટાળો ના આવે. લાંબો ટાઈમ થાય તો કંટાળો ના આવે. એનું એ વારંવાર કરવાનું હોય તો કંટાળો ના આવે, ઝોલા ન આવે. કથામાં બગાહાન ઝોલા આવે તો રહ નથી. ખાતા ખાતા બગાહું આવ્યું કઈ ખાતા ખાતા આપણે સામાન્ય ખાતા હોય, બીજું કાંઈ નહીં, રસોઈ ન હોય, સારું મેનુ ન હોય તો બગાહું આવે, ઝોલું, રસ ન પડે એટલે આવે. શુષ્ક થઈ જાય ત્યારે ઝોલા, બગાહન આ બધું આવે, કંટાળો ને એ બધું આવે.
જેને ભગવાનની પૂજા સેવાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય, ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય, એ બે વાના દિવસે દિવસે નવાને નવા જ રહેતા હોય અને ક્યારેય ગૌણ ન પડતા હોય.
એક મહાત્મા સમજીને ક્રિયા કરે છે અને એક મહાત્મા સમજ્યા વિનાનો ક્રિયા કરે છે, તો હું એમાં કેમ ખબર પડે?
ઉત્સાહમાં ફેર હોય, ઉત્સાહમાં ફેર હોય
એ બરાબર. બીજું, એને કોઈક મુકાવે તો એમ મૂકી ન દે, મુશ્કેલી પડે તો એ મૂકી ન દે, અને માયતમ ન હોય તો
તો મૂકી દે.
મૂકી દે. નાનું છોકરું હોય, મહારાજ કીધું કે એને હોના મર દ્યો, તો એને માયતમ નથી, તો એને બીજું કોઈક દે તો લાલચ મળે તો તરત ઓલું મૂકીને ઓલું લઈ લે. અને મોટો થયો હોય ને એને સમજ્યો હોય કે આ હોના મર શું છે, પછી એને કોઈક ડરાવે તો, એને કોઈક લાલચ આપે તો, બીજી કઈ પ્રોબ્લેમ થાય તો મૂકે નહીં. એમ મહાત્મા સહિત કરતા હોય તો એને સમજીને કરતા હોય કે આ ભગવાનની ક્રિયા, આ ભક્તિ છે, એમાં હું માલ છે, તો એને કોઈ મુકાવે તો ન મૂકે, એને જાણે તો ન જ મૂકે. લ્યો તમારી ચાવી, તમે જાણો એમ.
હવે અમારે નથી રમવું.
જેને ભગવાનની પૂજા સેવાને વિશે તથા કથા વાર્તા કીર્તનને વિશે અતિશય શ્રદ્ધા હોય, ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય, એ બે વાના દિવસે દિવસે નવા ને નવા જ રહેતા હોય અને ક્યારેય ગૌણ ન પડતા હોય, એ લક્ષણે કરીને એ ભક્તને ઓળખવો.
રસ વધતો જ જતો હોય તો એને,
મહારાજે મુક્તાનંદ સ્વામીનું દ્રષ્ટાંત દીધું. જેમ મુક્તાનંદ સ્વામીને અમે લોજપુરમાં દીઠા હતા ને જેવી શ્રદ્ધા અને અમારું મહાત્મ્ય હતું તેવું ને તેવું જ આજ દિવસ સુધી નવું ને નવું છે, પણ ગૌણ પડતું નથી, એવા લક્ષણથી જણાય છે. ભગવાનમાં પ્રીતિ હોવી એ અંદરની વસ્તુ છે, તેને બહાર જણાવવા માટે માપદંડ શું છે? પ્રીતિનું સ્વરૂપ રાગ છે. રાગ એ હૃદયના અતિ ઊંડાણમાં પડેલો પદાર્થ છે. તે સીધે સીધો આપણી સામે પોતાના સ્વરૂપમાં આવતો નથી.
પણ હકણો બેહતો નથી. રાગ હોય એ સાનમનો બેહી જાય એવું ન હોય. અમુક ટાઈમ સાનમનો બે પણ હાવ બેહી જાય એવો ન હોય. રાગી માણસ શાંત હોય કે અશાંત હોય?
શાંત હોય.
તો એને કોણ કરે છે અશાંત?
રાગ અંદર
એટલે રાગ છે એ શાંત બેહે નહીં. આપણા હૃદયમાં ભગવાન પ્રત્યે રાગ હોય, રાગ એટલે પ્રીતિ, તો એ ડિસ્કનેક્ટ થાય, શાંત બેહી જાય? શાંત ન બેહી શકે. ભગવાનની ભક્તિ કર્યા વિના શાંત બેહી જ ન શકે. શાંતિથી બેહવું ને શાંતિથી ભજન કરવું એ તો ખાલી વાતો છે. એને ભગવાનમાં રાગ નથી, કે ભગવાનમાં હેત નથી. પૈસામાં એને જેને વધારે આમ લલક લાગી ગઈ હોય એ શું કરે?
દોડે, વહેલો ઉઠી
ડબલ જોબ કરે, ડબલ જોબ કરે. કે થોડો ઘણો ટાઈમ મળે છે તેમ બીજું ક્યાંક કરી લે. શું કરવાનું? રાગ છે એ હેઠો બેહવાનો નથી. એ શાંતિથી ન બે કે હાલો આપણે આટલી જોબ છે એ પૂરી થઈ ગઈ, એટલું નતું બે. કે વધારાનો ટાઈમ છે તો ઘરનો બિઝનેસ કરી લઈ, કે બીજી જોબ કરી લઈ, કે ઘેરેથી કંઈક કરી. પણ પૈસામાં રાગ છે એ એને ઊંચો કરે. તો આપણે મહારાજમાં રાગ હોય ને પ્રીતિ હોય તો આપણને હોંપવું એટલું જ કરીએ તો એનો અર્થ શું? આપણે કે સાઈડમાં જોબ કરી, સાઈડ જોબ કરી લઈ કે હાલો ટાઈમ મળ્યો છે થોડીક સાઈડ જોબ કરી લઈ, એવું ન કરી. એમાં સંતો તો કોઈ કરે જ નહીં, શાંતિનો ધંધો કરે. અશાંતિ કોણ ઊભી કરે? અશાંતિ કોણ ઊભી કરે? શાંતિનો ધંધો કરે. થાય એટલું થાય, લીગલી જોબ કરવાની, ઓવર ટાઈમ નહીં. તમને ઓવર ટાઈમ તમને જો બોસ આપે તો તમે કરો, એટલે ઓવર ટાઈમમાં જો સેલરી આપે તો, નગર એમને એમ કરાવે તો કોણ કરવા જાય?
કરવી પડે.
પણ એ થોડીક સેલરી ઓવર ટાઈમના ડબલ ભાવ હોય ને, એને ડબલ પૈસા મળે. એટલે ઓવર ટાઈમ મળે તો મૂકે જ નહીં, ચાલુમાં હુઈ લે. શિક્ષકો નથી કરતા એવું, ચાલુ જોબે હુઈ લે અને ઓવર ટાઈમ કરે. એટલે ઓવર ટાઈમ કરે તો મૂકે. આપણે સાધુને કીધું કે ઓવર ટાઈમ કે તો કે ભાઈ તમારે આટલું આ કરવાનું છે, તો શું કે મારે તો આ બધું છે જ, તું એટલું બધું કરવાનું. ઓવર ટાઈમ કોણ કરે? એ તો માલિક પર રહ છે ઓવર ટાઈમ નો. ઓવર ટાઈમ એટલે બધા બારું કરવાનું. ઓવર ટાઈમ એટલે ગવર્મેન્ટે નક્કી કર્યું છે કે 8 કલાકનું ગજુ હોય માણસને, અને ઓવર ટાઈમ કરવો એટલે
12 કલાક કરવું એમ.
12 કલાક કરે, 10 કલાક કરે, 15 15 16 16 કલાક સુધી કરે. અમેરિકામાં જઈને બધા ટ્રિપલ જોબ કરતા હોય, ડબલ જોબ તો ખરી પણ ટ્રિપલ જોબ કરતા હોય. ત્રણે ડેઈલી વીક ડેમાં ડબલ અને વીકેન્ડમાં પછી ત્રીજી જોબ કરે. માલિપતિ લલક લાગવી હોય, લાગી ગઈ હોય ને, એટલે જેને અતિ રસ હોય એ ગજા બારું હોતે કરે. એ કઈ એનો એમણે બે ચાન્સ મળ્યો કે તરત જ કરી લે. એ રસનો વિષય છે અને મહિમા અને ભાવના જે કયો
પ્રીતિનું સ્વરૂપ રાગ છે. રાગ એ હૃદયના અતિ ઊંડાણમાં પડેલો પદાર્થ છે.
એને ડેવલપ કરવો જોઈએ. ડેવલપ કરવામાં શું કરવાનું? આ બધા લક્ષણો છે એને પ્લાનિંગ પૂર્વક પેલા અનુષ્ઠાન કરે, એપ્લાય કરે, એટલે પછી એમ કરતા કરતા કાયમી થઈ જાય, થઈ રાગ થઈ જાય.
આપણે ફરજ પ્રમાણે જ કરીએ અને ફરજ પ્રમાણે ન પછી બાકીનું એનાથી વધારે ન કરીએ તો સામાન્ય છે. આપણને ભાવના કેટલી છે મહારાજમાં? આપણને ફરજ દીધી, હાલો તમને કે ભાઈ હાલો આ તમારે ભંડારની સેવા કરવાની, થાળ કરવાનો, અને પછી થાળ કરીને હંધાઈ જમી રહ્યા, 1 વાગ્યે આપણે ચોકો કરી નાખ્યો, અને પછી કોઈક મહેમાન આવ્યા, સાધુ જ મહેમાન આવ્યા, તો પછી
તો અઘરું પડે, આકરું પડે, કરવું તો પડે, કરવું તો પડે.
હે કરવું તો પડે, એટલે આપણે કાન પકડીને લઈ આવીએ એટલે. પણ એમાં હરખ કેટલો હોય. આ એક જોબ કરતા હોય, એની સામાન્ય જોબ હોય, બધી ચાલુ રેગ્યુલર જોબ હોય, એમાંથી કોઈક એક્સ્ટ્રા નવીન પ્રોજેક્ટ આવ્યો અને બોસ એમ કહે કે આમાંથી કોને જોઈશ, તો એનો એક્સ્ટ્રા મળવાનું હોય તો હે
બધા મોર થાય, બધું દોડે
બધા દોડે. આમાં તો આ એક્સ્ટ્રા પ્રોજેક્ટ જ કહેવાય, એક્સ્ટ્રા પ્રોજેક્ટ કહેવાય કે ન કહેવાય?
કહેવાય.
તો કેટલા જણા ઝડપ લે? અને એક્સ્ટ્રા પ્રોજેક્ટ ઝડપી લેવો એ શેની નિશાની છે?
એને રાગ છે, પ્રીતિ છે,
રાગ છે. એને માલિપા ઊંડો રાગ પડ્યો છે અને બહુ તળિયા સુધી પડ્યો છે, એટલે એક્સ્ટ્રા પ્રોજેક્ટ ઝડપી, એક્સ્ટ્રા જોબ, ઓવર ટાઈમ, એમાં કોઈની પ્રેરણા ન કરવી પડે. આપણે રેગ્યુલર રૂટીન પ્રમાણે કરીએ તો આપણને એક્સ્ટ્રા પ્રીતિ કેટલી, મહારાજમાં વધારે પ્રીતિ કેટલી, અને આપણે એક્સ્ટ્રા શું કરીએ છીએ? આપણે ગજાબારું શું ટ્રાય કરીએ છીએ કે આપણી શક્તિ નથી તો આપણે પહેલાથી અગાઉથી જ પાછા વળી જઈએ કે નહીં, એ આપણે થાય નહીં, એ આપણાથી થાય નહીં એમ થાય. ગ્રહસ્થન પૈસા માટે એવું કાંઈ ન હોય કે આપણે થાય નહીં, મળવાનો ચાન્સ હોય તો તરત જ કરી લે, ઓવર ટાઈમ કરી લે, ગજાબારું કરી લે, વધારે પૂરું કરી લે, એક્સ્ટ્રા પ્રોજેક્ટ કરી લે. શું કરવાની?
રાગ છે.
એને રાગ છે એમાં. આને રાગ નહીં, આ રાગમાંથી મોક્ષ થાય અને મહારાજ રાજી થાય. એને તો ઘરવાળા રાજી થાય ખાલી કે ભાઈ તમે આમ કે મોટો લડ્ડો લઈ આવ્યા.
પ્રીતિનું સ્વરૂપ રાગ છે. રાગ એ હૃદયના અતિ ઊંડાણમાં પડેલો પદાર્થ છે.
સોમલા ખાચરનો પ્રશ્ન શું છે કે એ પ્રીતિ જેને હોય, પ્રેમ લક્ષણ એમ કે ભાવના હોય એવી ઊંચી ભાવના, તો એના એ કેમ જણાય, કેવી રીતે ઓળખાય?
પ્રેમ લક્ષણ, મગ્ન થઈને લક્ષણ કયા લક્ષણ કરીને ઓળખાય? પ્રીતિનું સ્વરૂપ રાગ છે. રાગ એ હૃદયના અતિ ઊંડાણમાં પડેલો પદાર્થ છે. તે સીધે સીધો આપણી સામે પોતાના સ્વરૂપમાં આવતો નથી, પણ કોઈક વિશિષ્ટ ચિહ્ન રૂપે ક્રિયાના માધ્યમથી અથવા ચેષ્ટાઓના માધ્યમથી અભિવ્યક્ત થાય છે. ત્યારે મહારાજ કહે છે કે ભગવાન પ્રત્યે અંતરમાં
પ્રીતિ નેચરલ હોય છે કે એક્વાયર થઈ કે? અને પછી વચનામૃતમાં આવે છે કે એકવાર થઈ કે ગોપીઓના જેવી ગોપીઓને ભગવાનની ભક્તિ છે એ ગોપીઓએ એક્વાયર કરી હતી કે એને હતી જ મારી પાસે પહેલેથી, એ જીવમાં જ પીડ્યું છે.
એકવાર કરી.
એક્વાયર થાય કે બધા નેચરલ જ હોય એવું કઈ તો હોય, એક્વાયર થાય.
મહારાજ કહે છે કે ભગવાન પ્રત્યે અંતરમાં પ્રેમ મગ્નતા હોય તો આ ક્રિયાઓ તેના જીવનમાં અવશ્ય દેખાવી જોઈએ. તે એ કે તેને ભગવાનની પૂજા સેવામાં શ્રદ્ધા હોય, એટલે કે તેમાં થાક ન લાગે અને કંટાળો ન આવે. સેવા
પૂજામાં આપણને કેવું કહેતું છે?
હે
પૂજામાં આપણને કેવું કહેતું છે? એ
થાક
ઝોલા ન આવે તો એ ગળે, ઝોલા આવે તો તે સમય ઝોલા આવે કે ન આવે? કથામાં
જોલાકા
લાગ મળી ગયો તો વાણી મંગલમાં જાય હોય ને પછી શ્રીપતિમાં જાય ગયા. વાણી મંગલ થાય એટલે ટાઢું થઈ ગયું હોય એટલે શ્રીપતિમાં તો પછી ઊભું થઈને જવાનું હોય, એટલે ત્યારે જાય એ રસ નથી એમ આપણે કેળવો નથી. એટલે કોઈને કઈ હોય જ પહેલેથી એવું તો કઈ ન હોય. ગોપીઓને કઈ એવી પ્રીતિ, મહારાજ એવું કીધું કે અનેક જન્મના
તપ કરીને
તપ કરીને એને એક્વાયર કરી હતી, એમને એમ સીધી ગોપીઓની પ્રીતિ થઈ ગઈ હતી એવું નહોતું, એને એક્વાયર કરી. બ્રહ્મા ઉપર તપ કર્યું તો ઓલા ઋષિને રાજી કર્યા હતા, નારદજીને રાજી કર્યા હતા, એટલું બધું ત્યારે એને એક્વાયર થઈ હતી.
આને આ જન્મે કેમ એકવાર?
ઉતાવળો કરે તો આના જન્મ થઈ જાય. એક જણાને થાળ કરતા 3 કલાક લાગે ને એક જણો 1 કલાકમાં કરી નાખે તો એમાં હું કરે તો 1 કલાકમાં થઈ જાય કે 2-3 જણાને બોલાય આવે તો કાં તો 2-3 જણાને બોલાય આવે અને કાં તો ઉતાવળ રાખે. ઉતાવળ રાખે તો જેને ઉતાવળ હોય તો આને આ જન્મ થઈ જાય, અને નિરાયત હોય તો 2-3 જન્મ થાય.
ભગવાનની પૂજા સેવામાં શ્રદ્ધા હોય એટલે કે તેમાં થાક ન લાગે અને તેમાં કંટાળો ન આવે.
જો રાગ હોય, જો પ્રીતિ હોય અને અતિ ભાવના, મહિમા, આ બધા એક તરફના છે, તો એને કંટાળો એમાં આવે નહીં. અને કંટાળો આવે એટલે તરત જ ઝોલા આવે, બંગાહા આવે. પેલા કંટાળાનું નિશાન બંગાહા છે, અને પછી ઝોલા, ઝોલા પછી ભાગી જાય, પછી ભાગી જાવ. એ થાય જ નહીં, એને કોઈ દી ન થાય. પૈસા ગણવામાં, પૈસા મેળવવામાં, પૈસા જોવામાં કોઈને કંટાળો આવતો જ નથી. કોક ના હોય તોય, કોક ના હોય તો ગણે તો એને ઝોલા આવે. તમને કોકે બીજે દીધું હોય કે ગણો તો તમારે આમ ઉજાગર હોય તો ગણતા ગણતા આમ ઝોલા ખાઈ જાવ. કોક વીરલા હોય એ ખાઈ જાય. આપણે વિશ્વ પ્રકાશ સ્વામી ખાઈ જાય, કારણ કે રાહ ન હોય ને.
તેને ભગવાનની પૂજા સેવામાં શ્રદ્ધા હોય એટલે કે તેમાં થાક ન લાગે અને તેમાં કંટાળો ન આવે. સેવા કરતા કંટાળી જતા હોઈએ તો એમ
નરેન્દ્ર મોદીને કોકે પૂછ્યું હતું, તમે 18 કલાક કામ કરો છો થાકી નથી જતા? એવું એને પૂછ્યું હતું. અને એને બહુ સરસ જવાબ દીધો. મન કી બાતમાં પૂછ્યું હતું. કોઈ સાંભળ્યું હતું? કોઈ સાંભળ્યું છે? નથી સાંભળ્યું કોઈ? તમે નથી સાંભળ્યું? હે?
બીજા થ્રુ વાત.
હું તો કીધું કે કયો એને થાક શેનાથી લાગે છે?
નીરસતાથી.
એણે એવું સરસ કીધું કે થાક એનાથી લાગે છે, કામ કરવા જ થાક નથી લાગતો.
હા, અધૂરું કામ રાખે ને તો થાક લાગે.
કામ અધૂરું હોય એટલે થાક લાગે છે. અધૂરું હોય, પૂરું ન થાય, નિષ્ફળ થાય તો એમ થાક લાગે. એટલે કે કામ કર્યું અને મેં 18 કલાક કામ કર્યું ને કામ પૂરું થઈ જાય એટલે બહુ આનંદ આવે છે.
હજી કામ કરવાનું, હજી કામ કરવાનું.
હે, હજી કામ કરવાનો ઉત્સાહ જાગે અને વધારે કામ કરવાનો ઉત્સાહ જાગે. એટલે એક પૂરું થાય, એક સ્ટેપ આપણને આપણે આગળ ગયા કે મહારાજમાં આપણને આવું હેત થયું એટલે એનો થાક ન લાગે કામ કરવાનો. નરેન્દ્ર મોદી એવું કીધું, એને કોઈ પ્રશ્ન પૂછ્યો હતો કે તમે 18 કલાક કામ કરો છો, હવે એ 18 કલાક કામ કરે છે, આપણે 18 કલાક ન કરી શકીએ. આપણે તો ભગવાનને માટે જીવના જોખમે ઉપડ્યા છીએ, જીવના જોખમે સાધુ થયા છે હું છે મર્યા કે મારી એમ મરી જાય તો ગોળા, પણ થાવું એ થાવું એમ જીવના જોખમે સાધુ થયા છે. પણ એવું ને એવું ઠેઠ લાગે ન રે. પછી થઈ ગયા એટલે પૂરું થઈ ગયું, હવે નિરાશ થઈ ગઈ. જલત હે આઠું જામ, મુક્ત અંગીઠી પ્રેમ કી જલત હે આઠું જામ, સતી સુરા કુશલ હે ઘડિયન કી ઘનસાન, મુક્ત અંગીઠી પ્રેમ કી જલત હે આઠું જામ.
જલત હે આઠ ઘડી
ભગવાનમાં પ્રેમ છે એ તો એકવાર હરખો પેટ આવી ગયો તો પછી ડીમ હું કરે પડવા દેવો? એમાં જીવનું જોખમ જ કરવાનું હોય, આખા જિંદગી એમ જીવના જોખમે કરવાનું હોય. પણ એમાં જનૂન આવે, બાંધવામાં જનૂન આવે, આમાં ન આવે. ભલે પછી મા બાપા બાંધવું હોય તો જનૂન આવે, એ પકડ મજે જોર આતા હે, કોણ પૂગી જાય. એકવાર જો બે ની હારે વિરોધ થઈ ગયો, બે ભાવનામાં બી જાય કે આ મારા બાપા ને આ મારો છોકરો, તો પછી મુશ્કેલી થાય. પણ જો પકડ મુજે જોર આતા હે, ઓલા એને પીટ્યો હરખો, એટલે પછી તો જો હવે તો કે થાવ જ, તમારે થાય કરી લો, પકડ મુજે જોર આતા હે એવું થાય. એટલે પછી એમાં જનૂન આવે. આમાં જનૂન આવવું જોઈએ. મહારાજે તો એવું કીધું કે જનૂન આવવું જોઈએ. અંત્યના છેલ્લા Vachanamrutમાં મારે વેગ લગાડી દેવો ભગવાનના મહિમાનો અને આત્મનિષ્ઠાનો વેગ લગાડી દો, આત્માને પરમાત્માના સ્વરૂપનો વેગ લગાડી દેવો. એટલે એ જનૂન જીવનું જોખમ કહેવાય ને, જનૂન એટલે જીવનું જોખમ. મેરા મારી મા બાપની હારે એવી રીતે બાંધી નહીં હોય, ભલે મારી નાખો તો એને થવું એ થવું, હાલો હું કરી લેવો તો એમાં જીવનું જોખમ કેડ્યું હોય, પણ પછી જીવનું જોખમ પછી જીવને હંકેલી હરખો હંતાડી દે. ભક્તિમાં જીવ રેડે નહીં, એમાં રેડવો પડે.
મહાત્મ્ય અને શ્રદ્ધાની ખામી છે એટલે જેવું થાય છે.
મહાત્મ્યની ખામી પછી કે સાવધાની નહીં, સભાનતા, અવેરનેસ નથી. મહાત્મ હાટું તો એ થયા હોય સાધુ તો ત્યારે તો આમ કે જીવનું જોખમ ખેડ્યું હોય તો એને કે મહાત્મ તો સમજાણું કે મારે થવું છે, મારો જીવનો મોક્ષ કરવો છે. એ મહાત્મા એ મહાત્મથી જ થયા હોય ત્યારે જીવનું જોખમ ખેડ્યું હોય એમાં ક્યાંક એને સમજાણું તો હોય. જીવનું જોખમ ખેડ્યું હોય જયારે ત્યારે સમજાણું તો હોય જ, પણ પછી ન રહે. એક કામ ભૂલી ગયું અને આમાં જનૂન આવે. આ જગતનો ઢાળ એવો છે કે બાંધવામાં એમાં જનૂન આવે. કોકને એમ કીધું હોય, આપણે એમ કીધું હોય કે હાલો આપણી ઓલી સ્વામિનારાયણ ભગવાનની નિંદા કરે છે ને ઓલું કરે છે ને સાધુની નિંદા કરે છે, તો આપણે એમ કઈ આની હારે બાધું ઝઘડો કરવો પડશે, તો બંધાય ઝઘડો કરવા ત્યારથી ઝઘડો કરવા મજા આવે અને બધા એકદમ જીવના જોખમે ઝઘડો હોતે કરે. પણ એમ કીધું હોય કે આને મહારાજને રાજી કરવા છે અને સાધુને રાજી કરવા છે, તો કોઈ જીવનું જોખમ ન ખેડે. એ તો કેદી રાજી થાય શું ખબર પડે, અને બહુ લાંબો ટાઈમ થઈ જાય એટલે જીવનું જોખમ એમાં ન ખેડે. રાજી કરવામાં જીવનું જોખમ ન લે, ઓલામાં જીવનું જોખમ, બાધું હોય તો જીવનું જોખમ લે. એટલે એક જાતનું જનૂન છે.
ભગવાન માટે મરી જાય છે, ભગવાન માટે મરી જાય.
હે, મરે ખરા પણ જીવે નહીં. ભગવાનને માટે માણસો મરે ખરા, સાધુને માટે માણસો મરે ખરા, પણ સાધુને માટે ભગવાનને માટે જીવે નહીં કોઈ. એને માટે જીવવું એમ તો એ જનૂન સાચવી રાખ્યું કહેવાય.
ભગવાનની પૂજા સેવામાં શ્રદ્ધા હોય એટલે કે તેમાં થાક ન લાગે અને કંટાળો ન આવે. સેવા કરતા કંટાળી જતા હોઈએ તો એમ સમજવું કે શ્રદ્ધાનો અભાવ છે, એટલી મહાત્મ્યની ખામી છે. કંટાળો સેવામાંથી નથી.
શરૂઆતમાં હોય ને ધીરા પડી જાય એનો અર્થ એવો કે મહાત્માની ખામી છે. મહારાજે કીધું ને કે મુક્તાનંદ સ્વામી ધીરા ન પડ્યા. મુક્તાનંદ સ્વામી ઠેઠ લગે મહારાજ તો પેલા ધામમાં ગયા ને પછી મુક્તાનંદ સ્વામી ધામમાં ગયા ને, તો છેલ્લા શ્વાસ સુધી ધીરા ન પડ્યા. બ્રહ્માનંદ સ્વામી છેલ્લા શ્વાસ સુધી ધીરા ન પડ્યા. ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી છેલ્લા શ્વાસ સુધી ધીરા નહીં, એક ધારા વધતા જાય અમુકને, એ ધીરા ન પડ્યા. મહારાજને રાજી કરવામાં એને કઈ મંદગતિ થઈ જ નહીં.